વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના 2024 કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના 2024 કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાની બહેનોને કુલ 3,84,73,000ની સહાય અપાઈ. લખપતિ દીદી યોજનાથી મહિલાઓ આત્મનિર્ભર બની પોતાના સપના સાકાર કરી શકશે. ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર. લખપતિ દીદી યોજનામાં મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા 5 લાખ સુધીની વ્યાજ મુક્ત લોન આપવામાં આવે છે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના 2023માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે 5 લાખ સુધીની વ્યાજ મુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ 2025 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો છે. આ યોજનાના ભાગરૂપે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના 2024 કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 3,84,73,000ની સહાય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાની બહેનો આત્મનિર્ભર બને તે હેતુથી સહાય કરવામાં આવી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ઉપક્રમે નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં લખપતિ દીદી યોજના અન્વયે મહાનુભાવના હસ્તે બનાસકાંઠા જિલ્લાના કુલ 100 સ્વસહાય જૂથોને 29.6 લાખ રિવોલ્વિંગ ફંડની સહાય, 157 સ્વસહાય જૂથોને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ 227.10 લાખની સહાય, 265 સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ 5.62 લાખની સહાય, 7 ગ્રામ સંગઠનોને સ્ટાર્ટઅપ ફંડ 3.75 લાખની સહાય, 6 cluster level federation startup fund 21 લાખની સહાય, 52 સ્વસહાય જૂથોને 97.66 લાખની સીસી લોન ધિરાણ સાથે કુલ 3,84,73,000ની સહાય અને સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. આ સહાય થકી મહિલાઓ આત્મનિર્ભર અને આર્થિક રીતે સશક્ત બની શકશે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે કહ્યું કે સમાજના અંતિમ છેડાની મહિલાઓને સમાજના મુખ્ય વ્યવહારમાં લાવી શકાશે. મહિલાને 5 લાખ સુધીની વ્યાજ મુક્ત લોન સહાય આપવામાં આવશે, જેથી આત્મનિર્ભર, સ્વનિર્ભર બની શકશે અને પોતાના સપના સાકાર કરી શકશે. આ યોજનાથી મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવી અને તેમના જીવન ધોરણમાં સુધારો કરી તેમને નવા કૌશલ્યો શીખવી, અવનવી તાલીમ આપી અને મહિલાઓ માટે રોજગારીની વધુ તકો ઊભી કરી શકાશે. તેમજ સમાજના વિકાસમાં મહિલાઓને સક્રિય ભૂમિકા ભજવવા માટે પ્રોત્સાહિત કરી શકાશે. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આર.આઈ. શેખ, જિલ્લા લાઇવલીહુડ મિશન મેનેજર શ્રી તેજસ વ્યાસ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ચંપકભાઈ લિંબાચિયા, અગ્રણી શ્રી અશ્વિનભાઈ સક્સેના, સ્વસહાય જૂથના સભ્યશ્રી સહિત મોટી સંખ્યામાં લાભાર્થી મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
લખપતિ દીદી યોજના એટલે એવી મહિલા કે જેની વાર્ષિક આવક ઓછામાં ઓછી 1 લાખ, દર મહિને આશરે 8,300 હોય અને પોતાની જરૂરિયાત માટે પરિવારના અન્ય સભ્યો પર નિર્ભર ન હોય. આ યોજના માત્ર આર્થિક સ્વતંત્રતા પર જ નહીં, પરંતુ સમાજ અને રાષ્ટ્રના નિર્માણમાં મહિલાઓની સક્રિય ભાગીદારી પર ભાર મૂકે છે. લખપતિ દીદી યોજનાના ફાયદા: મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવી તેમના જીવન ધોરણમાં સુધારો કરવો. નવા કૌશલ્યો શીખી મહિલાઓ રોજગારીની વધુ તકો મેળવી શકે છે. સ્વરોજગાર શરૂ કરવા માંગતી મહિલાઓને નાણાકીય અને તાલીમ સહાય મળે છે. મહિલાઓને સમાજના વિકાસમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે પ્રોત્સાહિત કરવા. કોણ અરજી કરી શકે? 18 વર્ષથી 50 વર્ષની વચ્ચેના કોઈપણ મહિલા લખપતિ દીદી યોજના માટે અરજી કરી શકે છે. આ માટે મહિલાઓને નજીકના સ્વસહાય જૂથમાં જોડાવવું જરૂરી છે, જ્યાં તેમણે તમામ જરૂરી દસ્તાવેજ અને તેમની વ્યવસાય યોજના સબમિટ કરવી પડશે. આ પછી લોન મંજૂર થાય. અરજી માટે આધાર card, PAN card, bank passbook અને આવકનો દાખલો આપવાનો રહેશે.
જે સમાજના અંતિમ તબક્કામાં, અંતિમ વર્ગમાં રહે છે, એને કેવી રીતે એનો હાથ પકડી અને એને કઈ રીતે આત્મનિર્ભર બનાવવું, એના માટે 5 લાખ રૂપિયા સુધીની સહાય, વ્યાજમુક્ત લોનની સહાય અને એના થકી એ દીદીને, એ બહેનને, એ માતાને કેવી રીતે સ્વનિર્ભર ને આત્મનિર્ભર બનાવવા એ માટેની આખી આ યોજના છે. આ યોજનાના આજે જે કાર્યક્રમ આગળ જે પણ થવાનો છે એની અંદર જ્યારે વાત કરું એ પહેલાં મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવી એમના જીવન ધોરણમાં કેવી રીતે સુધારો કરી શકાય એની એક ખૂબ જ ઉમદા વાત છે. સાથે સાથે નવા કૌશલ્યો શીખીને મહિલાઓને રોજગારીની વધુ તકો કેવી રીતે મળી શકે, અલગ અલગ તાલીમ થકી કેવી રીતે મહિલાઓને તાલીમ આપીને એને સમાજના મુખ્ય વ્યવહારની અંદર આપણે લાવી શકીએ. સ્વરોજગાર શરૂ કરવા માગતી મહિલાઓને નાણાકીય સહાય અને સાથે સાથે તાલીમની સહાય પણ કેવી રીતે મળી શકે, મહિલાઓને સમાજના વિકાસમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે કેવી રીતે વધુમાં વધુ પ્રોત્સાહિત કરી શકાય. આજરોજ પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લાનો લખપતિ દીદી કાર્યક્રમ, જેમાં આજે આપણા સૌના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપવાના છે. આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા જિલ્લાની અનેક દીદીઓને, અનેક બહેનોને, અનેક માતાઓને 3 કરોડ 84 લાખ જેટલી સહાય આપવામાં આવી અને આ સહાય દ્વારા મોદી સાહેબનું સ્વપ્ન કે જે આત્મનિર્ભર મહિલા બને, આત્મનિર્ભર બહેન બને, આત્મનિર્ભર માતા બહેન થકી આત્મનિર્ભર સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ થાય, એ હેતુસરના આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી આ લાભ આપવાનો મને મોકો મળ્યો.